મેંદરડા સરકારી હોસ્પિટલમાં સ્વખર્ચે દર્દીઓ માટે વિવિધ પ્રકારના મેડિકલ રિપોર્ટ કરવા માટે ઉપયોગી અત્યાધુનિક એવી સીબીસી મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું. મેંદરડા સરકારી હોસ્પિટલમાં જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુમર તરફથી સ્વખર્ચે સીબીસી સેલ કાઉન્ટર મશીન આપવામાં આવ્યું. જિલ્લા ભાજપ મહામંત્રી હિરેનભાઈ દેવાનંદભાઈ સોલંકીના વરદ હસ્તે ઓપનિંગ કરવામાં આવ્યું છે કે દર્દીઓ માટે વિવિધ પ્રકારના મેડિકલ રિપોર્ટ કરવા માટે ઉપયોગી અત્યાધુનિક એવું સીબીસી મશીન સેલ કાઉન્ટર મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પૂર્વ તાલુકા પ્રમુખ શ્રી રાજેશભાઈ વિઠલાણી, માતૃશ્રી મોંઘીમા મહિલા કોલેજના ટ્રસ્ટી શ્રી કૃષ્ણકુમાર એભલભાઈ મકવાણા તેમજ તાલુકા ભાજપ મહામંત્રી અજયભાઈ ભટ્ટ તેમજ ભાજપના હોદ્દેદાર, કાર્યકર્તા મિત્રો, મેંદરડા ગ્રામ પંચાયતના સદસ્યો તેમજ વંદે માતરમ સેવા સમિતિના સૌ હોદ્દેદારશ્રીઓ તેમજ સ્થાનિક આગેવાનો અને આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. ન્યૂઝ રિપોર્ટર ગૌરવકુમાર જોશી, મેંદરડા.
આરોગ્ય કેન્દ્ર મેંદરડાની અંદર માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમર તરફથી સ્વખર્ચે સેલ કાઉન્ટર મશીન દાન કરવામાં આવ્યું છે. માનનીય જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી હિરેનભાઈ સોલંકીના વરદ હસ્તે એની ઓપનિંગ કરવામાં આવી છે. આ બદલ સમસ્ત આરોગ્ય પરિવાર તરફથી હું આ બંને મહાનુભાવોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, સાધુવાદ પાઠવું છું અને આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે DR portable machine, X-ray machine છે, એનું બી આજે ડેમો કરવામાં આવ્યું છે. આ એક્સરે મશીન બી ટૂંક સમયમાં આ દવાખાનાને મળશે એવું અમને વિશ્વાસ આપવામાં આવ્યું છે. આ મશીનની ખાસિયત એ છે કે આ રેડિયેશન ફ્રી છે, ઝડપી એમાં રિઝલ્ટ મળે છે, સારી ક્વોલિટીનું વિશ્વસનીય રિઝલ્ટ મળે છે અને બહુ જ નાના જગ્યામાં એમનો યુઝ થઈ શકે છે અને પોર્ટેબલ છે, તો આપણે એને ફિલ્ડમાં બી શિફ્ટ કરી શકીએ છીએ. તો આ સમસ્ત કાર્યક્રમ બદલ હું ફરી એકવાર આરોગ્ય તંત્ર વતી આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.